પોરબંદરમાં ગત વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળાની શરૂઆત થતાં કેરીનું આગમન થઈ ચૂક્યું છે, જેમાં પોરબંદર નજીકના બિલેશ્વર ગામેથી પોરબંદરના માર્કેટિંગ યાર્ડ ખાતે કેસર કેરીના 10 કિલોના બોક્સની હરાજી થઈ હતી. 851 રૂપિયા કિલો લેખે 8500 રૂપિયામાં આ બોક્સનું વેચાણ કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાક વર્ષોથી પોરબંદરમાં કેરીનું આગમન ખૂબ જ વહેલું થઈ જાય છે, ત્યારે આ વર્ષે પણ હજુ શિયાળાની શરૂઆત થઈ રહી છે ત્યાં જ માર્કેટિંગ યાર્ડમાં કેરીનું વેચાણ થયું હતું. પોરબંદર નજીકના બિલેશ્વર ગામે રહેતા અને ફાર્મ ધરાવતા નિલેશ મોરીને ત્યાં પાંચ જેટલા આંબામાં કેરીઓ પાકવા માંડી છે. તે અંગે તેઓએ એવું પણ જણાવ્યું હતું કે આ વર્ષે વાતાવરણ અનુકૂળ છે અને વરસાદ પણ ખૂબ જ વધુ માત્રામાં થયો છે તથા તેઓ તેમના આંબાવાડિયામાં દેશી ખાતરનો વધુ ઉપયોગ કરે છે, તેથી સપ્ટેમ્બર મહિનામાં જ ફાલ આવી ગયા હતા અને હાલમાં કેસર કેરી પાકી જતા પ્રથમ બોક્સની હરાજી પોરબંદરના માર્કેટિંગ યાર્ડ ખાતે સુદામા ફ્રૂટ કંપનીના નીતિન દાસાણીને ત્યાં થઈ હતી અને હરાજીમાં 851 રૂપિયા કિલો લેખે 8500 રૂપિયા કેસર કેરીના બોક્સના ઉપજ્યા હતા.